મારા વડવા તારી સેવા કરતા, તારી કમાણી કરતા એ ભક્તિની માલિપા ભૂલું પડી હોય તો મારી મને વાંજિયા મેણા દેખાડજે માં. બાકી જગતમાં જો માતાજી હાચા દિલથી જો મારા વડવાએ તને હવન કર્યો હોય ને તો મારી મારા વાંજિયા મેણા ભાંગવા આવજે હો માં. આટલો અવાજ થઈ જાય જેમ વાડીના ધોરિયામાંથી પાણી પી જાય એમ મને આખડી માલિપાથી એ દીકરીને આહુડાની ધાર થઈ જાય છે ભાઈ. કદાચ કોઈ મારીને તમારી જેવો કાળા માથાનો માનવી હોય એની અરજ સાંભળતા માન વાર લાગી જાય. મારીને તમારી જેવો કદાચ કાળા માથાનો માનવી હોય તો એની અરજ સાંભળતા માન વાર લાગી જાય. પણ કદાચ જો કોઈ કળોઈનો કકળાટ એના થડા સુધી પડે અને ભલામણ જો આંખની માલ પછી એક આહુનું ટીપું પડે અને ભલામણ જો રાફડાની માલ પછી જો લડવા ન મળે ને તેથી તો મારી મેલડી નો હોય બાપ. એ જાજા દીકરી દુનિયાની માલિપા ભલે તને મુંબઈના ડોક્ટરે ના પાડી દીધી હોય, ડોક્ટરે ના પાડી દીધી હોય, પણ તન ભરોહો મારા મા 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 જગતમાં મારો ભરોહો તારા હૃદયની માલિપા પડ્યો છે ને બેટા. હવે દુનિયાના ડોક્ટરની માથે ભરોહો ન રાખતી દીકરી, દુનિયાના ડોક્ટરની માથે ભરોહો ન રાખતી. જ્યાં મારી આ મેલડીનું વેણ છે, નવ મહિના અને તેર જમણનો દિવસ થાય અને ભલામણ જો ઠેઠ મુંબઈના ડોક્ટરને ખોટા પાડી અને જો પારણા ન બંધાવું ને તેથી તો મને એક કળોઈના કકળાટની માતા મને મેલડીને કોઈ માને નહીં બાપ. જા મારી ઓ શિયાળા ટકોરા કરાઈ નહીં, એ મારી મેલડી તન ઓ શિયાળો ટકોરો મારી મેલડી તન કરાય નહીં. તેથી મારો વકાર દોકડાનો વકીલ બની જાય, એ મારા દવાખાનાના એ પગથિયા સડી જાય, મારી મેલડી સડી જાય. બોલો જગદંબા મા મા.
ભલો ભલો મારી મેલડી ભલો બાપ. આની ભગવતી માં આવ્યા છે અને માનો ભાવથી રમાડતા જ્યારે ભલો જગદંબા.
જહો મળી જહો.
મા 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 મારી તારા વિનાના ઓશિયાળા બનાવતી નહીં, મારી તારું નામ લઈ અમે પારકા ગામના,
મામા મામા
મારી તારું નામ લઈ અમે પારકા ગામના શિમાડે એ પર્યાણ માંડવી પણ કઈ ખોટું ખાવા દેતી નહીં નહીં. મારી હવે કાળા માથાના માનવીની ઉપર ભરોસો કર્યા જેવો નથી માં.
હા સોમારી
આ કાળા માથાના માનવીની ઉપર હવે માતાજી ભરોસો કર્યા જેવો નથી હો. કારણ કે મારી મારું મારું કરવા વાળા મારું કરીને વહી જાય, પણ મારી મેલડી હોય મારી હારે, મારી જગ જીતાડે જીતાડે જીતાડે. જગતમાં પાવર રાખો ને તો માતાના નામનો રાખો. કદાચ ગમે એવો ભાઈ બન હોય ને, જ્યાં સુધી આ હશે તો મારો ભાઈ મારો ભાઈ કરશે, માલ હે તો મોહબ્બત હે. જેથી રૂપિયા ખૂટ્યા તેથી તું કોણ ને હું કોણ. કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા ખૂટી જાય, મોહાળ ખૂટી જાય. કેવાના તો બધાય હોય, પણ જ્યારે વહમી વેળા આવે અને આમ બજારમાંથી હાલે આવતા હોય ને રસ્તો ફેરવી નાખે ને આપણા હગા ન હોય ભાઈ.
હા નિલેશભાઈ.
વહમી વેળાએ બીજું કોઈ ન આપે, આપણા વડવાનો વ્યવહાર જ આવે હો આપણી પાસે.
ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં. ભક્તિ વિના આવી પાવર વાળી માતા મળે નહીં હો. ભાઈ પાંચસો ની રૂપિયા આપી અને જગદંબા મેલડીમાના નામને વધાવવાની. ભગવતી માં આવ્યા છે. જ્યારે મનડું મુંજાય, માથેલી વિપતના વાદળા સડે, ત્યારે બીજા કોઈની પાસે ન જાતા. એક વખત આની સુધી જઈ અને ખાલી અરજ કરી દેજો અને ભલામણા જો તમારા દુઃખ ભાંગીને ભૂકો ન કરે તો તો મારી મેલડીનો હોય બાપ. જ્યારે વહમી રે વેળાએ માડી અમને દિવસ લાગે દોયલા, માડી રાતની માથે પડી માતાજી માડી મનડું રે મુજાતા તારા મઠડે દોડી આવતા, મારી વિધાતા મેલડી તું સૂતી હોય તો જા, માડી બોલાવે તમારા એ એક મોળા રે આ હું રે માડી કરતી મારા કામમાં.